રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન એવો હતો કે ભાઈ, અમારે મગ અને અડદ કર્યા છે અને એમાં કુકડ આવી ગયો છે, પીળા પડી જશે, પીળા ભાઠા પડી જશે, કોળતા નથી, વધતા નથી, ઠળ આવી જશે, બરાબર છે, અને થ્રિપ્સ લાગી ગઈ છે, મોડી આવવા મળ્યા છે, અમુક ટકા ફાલ આવવા મળ્યા છે, ફૂલ ઉગડવા મળ્યા છે અને એમાં લાગત ઉપર તમને કોઈ ઈળું આવવા મળી છે, જીવાત આવવા મળી છે, તો એના માટે શું અમારે કરવું જોઈએ? કારણ કે બે ચાર પ્રકારની અલગ અલગ બે ચાર વખત ખેડૂત મિત્રોએ દવા તો નાખી દીધી છે, પરંતુ જેવા જોવે એવા પરિણામો મળતા નથી, બરાબર છે. તો આજે આ વીડિયો એટલા માટે આપણે બનાવવાનું નક્કી કર્યું છે કે ખેડૂત મિત્રોને બધી માહિતી મળી રહે, બરાબર છે. તો ખેડૂત મિત્રો ખાસ યાદ રાખો કે જે ગોદરેજ કંપનીનું ફ્લુક્સામેટામાઇડ આવે છે 10%, ફ્લુક્સામેટામાઇડ આવે છે 10% ગ્રાસિયા, બરોબર છે, એ તમારે આપવાનું છે એક પંપની માલિપા 15થી 16 ml લખે અને એની સાથે આપવાનું છે તમારે ટેરાસોબ પંપે 30 ml લખીએ. એટલે જે કાંઈ તમારે મગ કે અડદ કુકડા ફુકડા ગયા હોય એ બધું તમે કોના ગાભા રેખા કરી દેશે, હાઈ ક્લાસ. આ બે વસ્તુ તમારે આપવાની છે, બરોબર છે. આમાંથી તમારે 15થી 16 ml લેખે આપવાનું છે, આમાંથી પંપે તમારે 30 ml લેખે આપવાનું છે, બરાબર છે. અને જે ખેડૂત મિત્રોને મગ કે અડદની હાઇટ વધારવાની છે એમના માટે ખેડૂત મિત્રો તમારે ખાસ કરીને જે પ્રોજી બીજીની પડીકી આવે છે, આ પડીકીના 12.5 ગ્રામ પડીકીના 10 પંપ કરવાના છે, એક પંપે 1.25 ગ્રામ નાખવાનું માપ છે, બરાબર છે. તો આ તમારે ત્રણ વેરાયટી નાખવી જોઈએ. ખાસ કરીને ખેડૂત મિત્રો જે ખાતરનું આપણને પૂછતા હતા એ ખાતર માટે ખેડૂત મિત્રો તમને કહી દી કે જે એગ્રોસેલનું મહાલાભ ખાતર આવે છે એ વીઘે 5 કિલો તમારે નાખવું જોઈએ. અત્યારે તમે યુરિયાની સાથે કે મોરસિયાની સાથે મિક્સ કરીને પણ આપી શકો છો, ઝીંકની સાથે કે સલ્ફરની સાથે પણ તમે મિક્સ કરીને આપી શકો છો. બહુ સારા એવા રિઝલ્ટ મળશે, બહુ સારા એવા પરિણામો મળશે. અને ખાસ કરીને જેમને ફૂલ ઉગડતા હોય, મોડી આવી ગયા હોય અને દાણા બનવાની તૈયારી થઈ ગઈ હોય, ફાલ આવવા મળ્યો હોય, એવા સમયે જો તમે મહાલાભ ખાતર અને સલ્ફર બે મિક્સ કરીને આપશો અથવા તો મહાલાભ અને એમોનિયમ સલ્ફેટ મિક્સ કરીને આપશો તો પણ તમને સારામાં સારા પરિણામો મળશે. જે ખેડૂત મિત્રોને તલ માટે પીળા પીળી જતા હોય એને એવો પ્રશ્ન થતો હોય તો એવા ખેડૂત મિત્રો તલ માટે તમારે ટેરાસોબ અને પ્રોઝી બીજી તમારે આપવાની જરૂરિયાત છે, બરાબર છે. અને ખાસ કરીને ખેડૂત મિત્રો જે ખેડૂત મિત્રોને તલ ઊભા હુકાતા હોય, ફૂગ લાગી જતી હોય, વયા જતા હોય તો એમણે ફૂગનાશક દવાની ખાસ જરૂરિયાત છે. તો એમના માટે તમે વેંગારનો પણ તમે ઉપયોગ કરી શકો છો અને બીએસએફ કંપનીના તમે મેરીવોરનો પણ તમે ઉપયોગ કરી શકો છો. વેંગાર જો તમે ઉપયોગ કરો તો પંપે તમારે 20થી 25 ml લેખે આપવાનું છે. બીએસએફના મેરીવોરનો તમે ઉપયોગ કરો તો પંપે તમારે 8થી 10 ml લેખે તમારે આપવાનું છે. જો તમને આ બેમાંથી પ્રોડક્ટ એક ન મળે તો તમે બીએસએફ કંપનીના તમે કેબરિયો ટોપનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો આ કેબરિયો ટોપ આવે છે, એક પંપે 50થી 60 ગ્રામ નાખવાનું માપ છે. હા, ખાસ ખેડૂત મિત્રો કે ભાઈ તમે ગ્રાસિયાનો ઉપયોગ કરશો કે ટેરાસોપનો ઉપયોગ કરશો તો આ દવાઓ મોંઘી તો આવશે જ, તે ગણતરી કરીને જ હાલવાની મોંઘી આવશે, પણ રિઝલ્ટ એની સિવાય બીજા આવવાના નથી. કારણ કે અમે ઘણા બધા ખેડૂત મિત્રો અમારી પાસે દવા લેવા આવતા હોય બહારથી દૂરથી આગેલી, બરાબર છે, તો એ કહેતા હોય છે કે હિતેશભાઈ અમે બીજી દવાઓ તો બહુ નાખી છે પણ જેવા જોવે એવા રિઝલ્ટ મળતા નથી, પરિણામ મળતા નથી, પૈસા ખર્ચવા ખંભા તોડવા છે, રિઝલ્ટ મળે નહીં, બરાબર છે, પૈસા જાય પણ એને અમે પાકે પાછો તમને કોઈ વ્યવસ્થિત થતો નથી. તમારા ઘણા બધા અમે વીડિયો જોયા છે, ઘણા બધા ખેડૂતોના અનુભવ તમે વિડીયોના માધ્યમથી મૂક્યા છે, તો અમારે દવા લઈ જવી છે. તો 50-60 વીઘા 50-60 પંપ થતા હોય, 70-80 પંપ થતા હોય કે 100 પંપ થતા હોય તો પણ ખેડૂત મિત્રો મગમાં અને અડદમાં એમને ટેરાસોબ, પછી ફ્લુક્સા મેટામર એટલે કે ગ્રાસિયા અને પ્રોઝીબ ઇઝી એમને વાપરેલું છે, બરાબર છે. તો તમે તારે એમાં વાપરો, કોઈ નુકસાની નથી અને રિઝલ્ટ ઉલટા સારા છે, પરિણામો સારા છે. એમાં તમારે ગમે એ પ્રકારની ઈયળ હશે તો એ મરી જાય, થ્રિપ્સ હશે તો એ મરી જાય, કથેરી હશે ને તો પણ મરી જાય, પાંદડા તમારે કુકડાઈ ગયા હોય, મરડાઈ ગયા હોય, વળી ગયા હોય, વાયરસ જેવું થઈ ગયું હોય, બરાબર, વધતું ન હોય, ઠોરડાઈ ગયું હોય, ઠરડાઈ ગયું હોય તો પણ તમારે એમાં હાઈ ક્લાસ થઈ જાય, કોઈ ઉપાધિ કરતા નહીં, કાંઈ ચિંતા કરતા નહીં તમ તારે, બરાબર છે. કારણ કે સારી કંપનીની તમે દવા નાખો, બહારની કંપનીની તમે દવા નાખો અને બહારની ટેકનોલોજી છે એ અત્યારે સૌથી સારામાં સારા સ્ટેજ ઉપર છે અને આપણે ઉત્પાદનથી જ મહત્વ છે. જ્યારે આ ઉત્પાદન આવશે ત્યારે જ આપણે આપણા પગ ઉપર ઊભા રહી શકીશું. બાકી ભાવના કોઈ ધંગધડા નથી. આપણને ખબર છે કે ડુંગળીમાં ઓહો ભાવ મળતા હતા, આ ધડ શેઠ પાડી દીધો, તમને કોઈ ડુંગળી 300ની થેલી થઈ ગઈ, બરાબર છે. એટલા માટે આપણી પાસે જ્યારે ઉત્પાદન હશે ત્યારે થોડા થોડા આપણે ઊભા રહી શકીશું. એમ એવી જ રીતે તમારે જો તમે ટેરાસોપ ફ્લુક્સા મેટામેટ ને પ્રોજીપનો ઉપયોગ કરશો તો તમને સારું પરિણામ મળશે. તલમાં પણ બીએસએફનું મેરીવન પંપે 8 ml આપો અથવા તો તમે જે વેંગાર્ડ આવે છે એ તમે પંપે 20 થી 25 ml આપો અને એની સાથે તમે ટેરાસોપ અને પ્રોજીપનો તમે ઉપયોગ કરો, જેથી કરીને તમને સારું એવું પરિણામ મળશે, બરાબર છે. અને એમાં જો તલમાં કોઈ ખેડૂત મિત્રોની ઈયળ હોય તો તમે કોરાઝનનો ઉપયોગ કરી શકો છો, વધારે હોય તો. અને સામાન્ય ઈયળ હોય તો જે આપણે 505 કહેતા હોય છે, સુપર ડી છે, હમલા છે, સંગ્રામ છે, બરાબર છે, 505, 555, 550 કહેતા હોય, પંપે 40 થી 50 ml નાખી અને એનો પર તમે ઉપયોગ કરી શકો છો. કોઈ નાની મોટી ચૂસા જીવાત હોય તો મરી જાય અને માથા બંધની ઈયળ હોય તો એ મરી જાય, બરાબર છે. આ સિવાય કોઈ વિશેષ માહિતી જોતી હોય તો તમે અવશ્ય મને આમાં કમેન્ટ કરજો. આપણો નંબર છે 9428637911. તમારા વિસ્તારમાં આરામથી આ બધી વસ્તુ મળી જાય. તમ તારે ન મળે તો તમારો દીકરો અહીંયા બેઠો છે. તમ તારે તમે ગમે ત્યારે સવારમાં 9 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી તમે મને ફોન કરી શકો છો કે હિતેશભાઈ અમારા વિસ્તારમાં મળતું નથી અથવા તો અમારે આ વસ્તુનો અહીંયા વાવેતર ઓછું હોય, તમે કંઈક વ્યવસ્થા કરાવી દો ને, તો તમ તારે અમે સાહેબનો નંબર આપશું અને તમને ક્યાં સુધી પહોંચી વળે છે એ અમે તમને વ્યવસ્થા કરાવી આપીશું. પરંતુ આપણો હંમેશા આગ્રહ એવો હોય છે કે ખેડૂતોને જ્યારે ઉત્પાદન મળશે ત્યારે ખેડૂત પોતે ઊભો રહી શકે અને જ્યાં સુધી એની પાસે સારી દવા આવશે, સ્ટાન્ડર્ડ આવશે, બરાબર છે, ભલે મોંઘી પડે પણ સ્ટાન્ડર્ડ દવા આવશે ત્યારે તે આપણને અનુકૂળતા પડશે. જો હજી કોઈ ખેડૂત મિત્રો આપણા વિડીયોમાં નવા હો તો આપણો જે વીડિયો આવે છે આ રીતનો, બરાબર છે, તો એમાં તમારે અહીંયા ચેનલ આપણું જે સબસ્ક્રાઇબ કરવાનું બટન આવે છે એને અવશ્ય તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને અમે વિડીયો અમે મોકલીએ એટલે ધનિંગ નારાયણો તમારા ફોનમાં વિડીયો પડી જાય. તો આ રીતનું સબસ્ક્રાઈબ કરી નાખવાનું એટલે અહીંથી સબસ્ક્રાઈબ હોઈ જાય, આ ઘંટડી આવી જાય, આ ઘંટડી આવી જાય ને ટંકોરી, એટલે ટંકોરીને અહીંયા દબાવી દેવાની, જેથી કરીને અમે તમને વિડીયો મોકલીએ એટલે તમને વિડીયો તરત મળી જાય. બરાબર છે? અને હજી કોઈ તમારે બીજું કોઈ માહિતી જોતી હોય, તમ તારે જે ખેડૂત મિત્રો શાકભાજી કરતા હોય તો તમે લખજો કે અમારે શાકભાજી કરીએ છીએ. બરાબર છે? અને શાકભાજીમાં પણ તમ તારે તમારે માનો કે મહિના, હવા મહિનાના, દોઢ મહિનાનું થઈ ગયું હોય, એમાં પણ તમે મહાલાભ ખાતર છે એ વીઘે તમે 5 કિલો લેખે તમે આપી શકો છો. તલમાં પણ ખેડૂત મિત્રો તમે મહાલાભનો ઉપયોગ કરી શકો છો. મગ અને અડદમાં જો ખાતર આપવાનું હોય તો એમાં તમે અવશ્ય મહાલાભ તમ તારે આપજો. બાકી નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ.